પૂજા કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી મહત્વપૂર્ણ બાબતો. હિન્દુ ધર્મમાં પૂજાને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે અને દરરોજ ભગવાનની પૂજા કરવી ફરજિયાત માનવામાં આવે છે. લોકો તેને ફોલો પણ કરે છે, પરંતુ ઘણી વખત જોવામાં આવ્યું છે કે કેટલાક લોકો હંમેશા પૂજા કરતા હોવાની ફરિયાદ કરતા હોય છે, પરંતુ તેઓને પૂજાનું યોગ્ય પરિણામ નથી મળતું અને રાત દિવસ ભગવાનના નામનો જાપ કરે છે, પરંતુ ભગવાન તેમની પ્રાર્થના સાંભળતા નથી. તેના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ એક મોટું કારણ પૂજાના નિયમોમાં કેટલીક ભૂલો છે. લોકો જાણે જાણે ભગવાનને એવી વસ્તુ અર્પણ કરે છે જે તેમને પ્રિય નથી. આવી સ્થિતિમાં ભગવાન નારાજ થઈ શકે છે અને પૂજાનું પરિણામ ન મળે તેવી શક્યતા છે. તેથી અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે પૂજા કરતી વખતે તમારે કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. એક. પૂજા કરવા, ધ્યાન કરવા, આસન કરવા, સ્નાન કરવા, અગરબત્તીઓ પ્રગટાવવા માટે કોઈ પણ ભગવાનનું આહ્વાન કરવું અથવા આમંત્રિત કરવું. અક્ષત કે ચોખા, કુમકુમ, ચંદન, ફૂલ, પ્રસાદ વગેરે ફરજિયાત હોવા જોઈએ. બે. પૂજા દરમિયાન સોપારી પણ રાખવી જોઈએ. ધ્યાન રાખો કે સોપારીની સાથે એલચી, લવિંગ, ગુલકંદ વગેરે પણ અર્પણ કરવા જોઈએ. જો તમે સંપૂર્ણપણે તૈયાર પાન ઓફર કરો તો તે શ્રેષ્ઠ રહેશે. ત્રણ. દેવી દેવતાઓને માળા, ફૂલ, પાન વગેરે અર્પણ કરતા પહેલા તેને એક વખત ચોખ્ખા પાણીથી અવશ્ય ધોઈ લો. ચાર. સભા પ્રકારની પૂજામાં ચોખા ખાસ ચઢાવવામાં આવે છે. પૂજા માટે અખંડ આખા ચોખા, એટલે કે તૂટેલા ન હોય તેવા ચોખાનો ઉપયોગ કરવો જોઈએ. ચોખા અર્પણ કરતા પહેલા તેને હળદરથી પીળો બનાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ માટે હળદરને થોડા પાણીમાં ઓગાળી લો અને ચોખાને તે દ્રાવણમાં બોળીને પીળા કરી શકાય છે. પાંચ. પૂજા કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે પૂજાની વચ્ચે દીવો ઓલવવો ન જોઈએ. જ્યારે આવું થાય છે ત્યારે પૂજાનું સંપૂર્ણ પરિણામ પ્રાપ્ત થતું નથી. છ. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પીળા રંગનું રેશમી વસ્ત્ર અર્પણ કરવું જોઈએ. માતા દુર્ગા, સૂર્યદેવ અને ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે લાલ રંગના વસ્ત્રો અર્પણ કરવા જોઈએ અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સફેદ વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. સાત. કોઈપણ પ્રકારની પૂજામાં પરિવારના દેવતા, કુળદેવી, ઘરના વાસ્તુ દેવતા, ગ્રામ દેવતા વગેરેનું પણ ધ્યાન કરવું જરૂરી છે.
આ બધાની પણ પૂજા કરવી જોઈએ. આઠ. પૂજા દરમિયાન આપણે જે આસન પર બેસીએ છીએ તેને પગ વડે અહીં ત્યાં ન ખસેડવું જોઈએ. સીટને ફક્ત હાથથી જ ખસેડવી જોઈએ. નવ. જો તમે દરરોજ ઘરમાં ઘીનો દીવો પ્રગટાવશો તો ઘરની અનેક વાસ્તુ દોષો પણ દૂર થઈ જશે. દસ. સૂર્ય, ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુ, આને પંચદેવ કહેવામાં આવે છે. તમામ કાર્યોમાં તેમની પૂજા ફરજિયાતપણે કરવી જોઈએ. દરરોજ પૂજા કરતી વખતે આ પાંચ દેવોનું ધ્યાન કરવું જોઈએ. તેનાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અગિયાર. તુલસીના પાનને અગિયાર દિવસ સુધી વાસી માનવામાં આવતા નથી. તેના પાન પર દરરોજ પાણી છાંટીને ભગવાનને ફરીથી અર્પણ કરી શકાય છે. સ્નાન કર્યા વિના તુલસીના પાન ન તોડવા જોઈએ. શાસ્ત્રો આ પ્રમાણે જો કોઈ વ્યક્તિ સ્નાન કર્યા વિના તુલસીના પાન તોડી લે છે તો આવા પાન ભગવાન પૂજામાં સ્વીકારતા નથી. બાર. દીવો હંમેશા ભગવાનની મૂર્તિની સામે જ રાખવો જોઈએ. ક્યારેક ભગવાનની મૂર્તિની સામે દીવો રાખવાને બદલે તેને બીજે મૂકી દેવામાં આવે છે, જ્યારે આ યોગ્ય નથી. તેર. ઘીનો દીવો કરવા માટે માત્ર સફેદ રૂની વાટનો ઉપયોગ કરવો જોઈએ, જ્યારે તેલના દીવા માટે લાલ દોરાની વાટ શ્રેષ્ઠ કહેવાય છે. ચૌદ. પૂજા દરમિયાન તૂટેલો દીવો ક્યારેય ન પ્રગટાવવો જોઈએ. ધાર્મિક કાર્યોમાં ખંડિત સામગ્રીને શુભ માનવામાં આવતી નથી. પંદર. ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવું જોઈએ અને કોઈપણ પૂજામાં કોઈની ઈચ્છા સિદ્ધ કરવા માટે વ્યક્તિએ ભગવાનને દક્ષિણા અર્પણ કરવી જોઈએ અને પોતાની ઈચ્છા મુજબ દાન કરવું જોઈએ. દક્ષિણા અર્પણ કરતી વખતે વ્યક્તિએ પોતાના દોષોનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. જો તમે જલ્દી તમારા દોષોને છોડી દો તો તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. સોળ. ભગવાન સૂર્યની સાત પરિક્રમા, ભગવાન ગણેશની ત્રણ પરિક્રમા, ભગવાન વિષ્ણુની ચાર પરિક્રમા અને ભગવાન શિવની એક કે બે પરિક્રમા કરવી જોઈએ. સત્તર. જ્યારે પણ ઘરમાં કે મંદિરમાં કોઈ વિશેષ પૂજા કરવામાં આવે ત્યારે તમારા મનપસંદ દેવતાની સાથે સ્વસ્તિક, કલશ, નવગ્રહ દેવતા, પંચલોકપાલ, ષોડશ માતૃકા, સપ્તમાતૃકાની પણ ફરજિયાત પૂજા કરવી જોઈએ. આ બધા વિશેની સંપૂર્ણ માહિતી કોઈ પણ બ્રાહ્મણ, પંડિત પાસેથી મેળવી શકાય છે. વિશેષ પૂજા પંડિતની મદદથી જ કરવી જોઈએ, જેથી પૂજા યોગ્ય રીતે થઈ શકે. અઢાર. ઘરમાં પૂજા સ્થળની ઉપર કોઈ જંક અથવા ભારે વસ્તુ ન રાખવી. ઓગણીસ. ભગવાન શિવને હળદર ન ચઢાવવી જોઈએ અને શંખ સાથે જળ ચઢાવવું જોઈએ નહીં. વીસ. પૂજા સ્થાન પર પવિત્રતાનું ધ્યાન રાખો. ચપ્પલ પહેરીને મંદિરમાં ન જવું જોઈએ.
ચામડાનો પટ્ટો કે પર્સ સાથે રાખીને પૂજા ન કરો. પૂજા સ્થાન પર કચરો વગેરે જમા ન થવો જોઈએ. એકવીસ. મંદિરમાં સૂકવેલા માળા અને ફૂલ ઉતારવા જોઈએ. બાવીસ. હંમેશા ભગવાન શ્રી ગણેશની પૂજા કરીને પૂજાની શરૂઆત કરો. શ્રી ગણેશને તુલસીની દાળ ચઢાવવાનું ટાળો. ભગવાન ગણેશને તુલસીની દાળ અર્પણ કરવાથી દોષ થાય છે. ત્રેવીસ. શિવ શંભુને કેતકીનું ફૂલ ક્યારેય ન ચઢાવવું જોઈએ. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે કેતકીને શ્રાપ આપ્યો હતો, તેથી આ ફૂલ ભગવાન શિવને ન ચઢાવવું જોઈએ, નહીં તો ભક્તોનું કામ બગડી શકે છે. ચોવીસ. ભગવાનની મૂર્તિને સ્નાન કરતી વખતે જ આંગળીઓનો ઉપયોગ કરો. ભગવાનને સ્નાન કરતી વખતે અંગૂઠાનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. આવું કરવાથી ભગવાન નારાજ થાય છે અને ઘરમાં આફત આવે છે. પચીસ. દીવો ક્યારેય જમીન પર રાખીને પ્રગટાવો નહીં. આમ કરવાથી ધનનો વ્યય થાય છે અને ઘરમાં અશુભતા આવે છે. છવ્વીસ. પૂજા દરમિયાન અગરબત્તીઓનો ઉપયોગ કરશો નહીં, કારણ કે તે વાંસની લાકડીઓ વડે બનાવવામાં આવે છે અને અંતિમ સંસ્કારમાં વાંસની લાકડીઓનો ઉપયોગ કરવામાં આવે છે, તેથી તેને અશુભ માનવામાં આવે છે. સત્યાવીસ. રવિવારે તુલસીના પાન તોડવાનું ટાળો. માન્યતાઓ અનુસાર રવિવારે તુલસીના પાન તોડવાથી ભગવાન વિષ્ણુ નારાજ થાય છે. અઠ્યાવીસ. ભગવાન શાલિગ્રામને ક્યારેય ચોખા ન ચઢાવવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ આમ કરવાથી દોષ થાય છે. ઓગણત્રીસ. ગંદા કપડાં પહેરીને પૂજામાં ન બેસવું. ક્યારે પણ ગંદા કપડાં પહેરીને પૂજા ન કરવી જોઈએ. માન્યતાઓ અનુસાર આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. ત્રીસ. પૂજા દરમિયાન મનને શુદ્ધ રાખો. પૂજા કરતી વખતે મનને ક્યારે અપવિત્ર ન રાખવું જોઈએ. કહેવાય છે કે પૂજા દરમિયાન મનમાં ખરાબ વિચારો રાખવાથી પૂજાનું ફળ નથી મળતું. એકત્રીસ. જો પૂજામાં વપરાતા ફૂલો સુકાઈ જાય તો તેને ક્યારે ફેંકશો નહીં. સૂકા ફૂલોને પવિત્ર નદીમાં તરવા. બત્રીસ. શાસ્ત્રો અનુસાર દિવસમાં પાંચ વખત દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ. સવારે પાંચથી છ દરમિયાન બ્રહ્મહર્તામાં પૂજા અને આરતી કરવી જોઈએ. આ પછી બીજી વાર સવારે નવથી દસ વાગ્યા સુધી પૂજા કરો. બપોરે ત્રીજી વખત પૂજા કરવી જોઈએ. આ પૂજા પછી ભગવાનને શયન કરવું જોઈએ.
સાંજે ચારથી પાંચ કલાકે ફરીથી પૂજા અને આરતી. રાત્રે આઠથી નવ કલાકે શયન આરતી કરવી જોઈએ. જે ઘરોમાં નિયમિત પાંચ વખત પૂજા કરવામાં આવે છે, ત્યાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે અને એવા ઘરોમાં ધનની કમી નથી હોતી. તેત્રીસ. ગંગા જળને પ્લાસ્ટિકની બોટલમાં કે કોઈ અશુદ્ધ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ. એલ્યુમિનિયમ અને લોખંડ જેવી અશુદ્ધ ધાતુઓથી બનેલા વાસણોમાં ગંગા જળ ન રાખવું જોઈએ. તાંબાના વાસણમાં ગંગા જળ રાખવું શુભ ગણાય છે. ચોત્રીસ. અશુદ્ધ અવસ્થામાં મહિલાઓ અને પુરુષોએ શંખ ન ફૂંકવો જોઈએ. જો આ નિયમનું પાલન ન કરવામાં આવે તો જ્યાં શંખ વગાડવામાં આવે છે ત્યાંથી દેવી લક્ષ્મી દૂર થઈ જાય છે. પાંત્રીસ. મંદિર કે દેવી દેવતાઓની મૂર્તિઓ સામે પીઠ ટેકવીને ક્યારેય ન બેસવું જોઈએ. છત્રીસ. કોઈ પણ પૂજામાં કોઈની મનોકામનાની સફળતા માટે દક્ષિણા અર્પણ કરવી જોઈએ. દક્ષિણા અર્પણ કરવી તમારા દોષોને છોડી દેવાનો સંકલ્પ કરવાનો સમય છે. જો તમે જલ્દી તમારા દોષોને છોડી દો, તો તમારી મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. સાડત્રીસ. ફૂલો સામાન્ય રીતે હાથમાં પકડીને ભગવાનને અર્પણ કરવામાં આવે છે. આવું ન કરવું જોઈએ. પુષ્પ અર્પણ કરવા માટે પુષ્પોને પવિત્ર પાત્રમાં રાખવા જોઈએ અને આ પાત્રમાંથી દેવી દેવતાઓને અર્પણ કરવા જોઈએ. આડત્રીસ. હંમેશા એ વાતનું ધ્યાન રાખો કે વ્યક્તિએ ક્યારેય દીવો કરીને દીવો ન કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દીવો પ્રગટાવે છે તે રોગી હોય છે. ઓગણચાલીસ. ભગવાનની આરતી કરતી વખતે આ બાબતોનું ધ્યાન રાખો. ભગવાનના ચરણોની આરતી ચાર વાર, નાભીની બે વાર અને મુખની એક ત્રણ વાર કરવી. આ રીતે ભગવાનના શરીરના તમામ અંગોની આરતી ઓછામાં ઓછી સાત વખત કરવી જોઈએ. ચાલીસ. તમારા મંદિરમાં માત્ર પ્રતિષ્ઠિત મૂર્તિઓ જ રાખો. ભેટ, કાચ, લાકડા અને ફાઇબરની બનેલી મૂર્તિઓ ન રાખો અને તૂટેલા, બળી ગયેલા ફોટા અને તૂટેલા કાચને તાત્કાલિક દૂર કરો. શાસ્ત્રો અનુસાર ખંડિત મૂર્તિઓની પૂજા વર્જિત છે. કોઈપણ મૂર્તિ જે તૂટી જાય તેને પૂજા સ્થળ પરથી હટાવીને પવિત્ર વહેતી નદીમાં તરતી મૂકવી જોઈએ. ખંડિત મૂર્તિઓની પૂજા અશુભ માનવામાં આવે છે. આ સંદર્ભમાં એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે ફક્ત શિવલિંગ જ કોઈ પણ સ્થિતિમાં તૂટી જવા માટે સક્ષમ છે. ફક્ત શિવલિંગને ક્યારે કોઈ પણ સ્થિતિમાં તૂટવાનું માનવામાં આવતું નથી.